સમય કાઢીને જરૂર વાંચો વડીલોની ટૂંકી પણ અદ્ભુત વાતો. 1. પ્લાસ્ટિકના કન્ટેનરમાં ખોરાકનો સંગ્રહ કરવો એ સામાન્ય બાબત હોઈ શકે છે, પરંતુ ખોરાક કે જે ગરમ, તેલયુક્ત અને તેજાબી પ્રકૃતિના હોય તેને પ્લાસ્ટિકના કન્ટેનરમાં ક્યારે સંગ્રહિત ન કરવો જોઈએ, કારણ કે તે તેમાં કેમિકલને પ્રોત્સાહન આપશે. 2. મખાનામાં કેલ્શિયમ પુષ્કળ પ્રમાણમાં મળી આવે છે, જેના કારણે તે હાડકાં અને દાંત માટે પણ ખૂબ જ સારું છે. 3. લસણમાં એન્ટી ફંગલ અને એન્ટી બેક્ટેરિયલ ગુણ હોય છે. તેને ઘીમાં શેકીને ખાવાથી શરદી ખાંસીમાં રાહત મળે છે. તે શરીરને વાયરલ ચેપથી બચાવવામાં પણ મદદ કરે છે. 4. ચોમાસા દરમિયાન કાચા શાકભાજી અને સલાડનો વપરાશ ઓછો કરો, કારણ કે તેમાં પાણીજન્ય બેક્ટેરિયા હોઈ શકે છે. તેના બદલે બાફેલા અથવા રાંધેલા શાકભાજી પસંદ કરો. 5. આદુમાં વિટામિન્સ અને મિનરલ્સ પણ ભરપૂર હોય છે, જે વાળના મૂળ અને ફોલિકલ્સને ઉત્તેજન આપે છે, જેનાથી વાળના વિકાસમાં વધારો થાય છે. આ ઉપરાંત આદુ ડેન્ડ્રફને રોકવામાં પણ મદદ કરે છે. 6. સરગવાના પાવડરમાં હાજર પોષકતત્વો વાળના વિકાસને પ્રોત્સાહન આપે છે અને વાળના છિદ્રોને મજબૂત બનાવે છે, જેનાથી વાળ ખરતા ઓછા થાય છે. 7. દરેક વ્યક્તિએ દરરોજ રાત્રે 7થી 8 કલાકની ઊંઘ લેવી જોઈએ. જો ઊંઘનો અભાવ સર્જાય તો ડાર્ક સર્કલ્સનું કારણ બની શકે છે. 8. આમળા, બીટરૂટ, આદુ અને મીઠા લીમડાના પાન રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે સારા છે. નેચરલ ઉપાયો કરવાથી વૃદ્ધત્વના ચિહ્નો ઘટાડવામાં માટે ફાયદો કરે છે. 9. પાઇનેપલમાં કેલ્શિયમ હોય છે, જે હાડકાને મજબૂત કરવા સાથે માંસપેશીઓના દર્દમાં પણ રાહત આપે છે. એવામાં હાડકાથી થતી બીમારી દૂર કરવા માટે પાઇનેપલને તમારી ડાયટમાં સામેલ કરવું ફાયદેમંદ છે. 10. દૂધમાં ભેળવીને મખાના પીવાથી એનિમિયાની સમસ્યા દૂર થઈ શકે છે. આવી સ્થિતિમાં જેમને શરીરમાં લોહીની કમીની સમસ્યા હોય તેમણે દૂધમાં ભેળવીને મખાના અવશ્ય ખાવા જોઈએ. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.